આકાશવાણી ભુજ સમાચાર નિહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં મેટ્રો ટ્રેનની દૈનિક મુસાફરીમાં ગત ત્રણ વર્ષમાં ચાર ગણો વધારો થયો છે. હાલ ટ્રેનમાં દરરોજ પ્રવાસ કરનારાઓની સંખ્યા દોઢ લાખ સુધી પહોંચી છે. વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન દર મહિને સરેરાશ સત્યાવીસ લાખ મુસાફરોએ મેટ્રો ટ્રેનનો ઉપયોગ કર્યો. વર્ષ બે હજાર ચોવીસમાં આ સંખ્યા વધીને પાંત્રીસ લાખ સુધી પહોંચી છે, જ્યારે વર્ષ બે હજાર પચીસમાં આ આંકડો ચુમ્માલીસ લાખને પાર પહોંચ્યો હતો. રાજ્યની તમામ સરકારી બાળવાટિકા તથા ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓ જાદુઈ પિટારાથી આનંદદાયી શિક્ષણ મેળવશે. બાળકો ગોખણિયા શિક્ષણની જગ્યાએ પ્રવૃત્તિલક્ષી શિક્ષણ મેળવે તે માટે રાજ્ય સરકારે આ પહેલ કરી છે. જાદુઈ પિટારા થકી બાળકોને રમત, કળા, સંગીત, નવાચાર, પ્રવૃત્તિ પ્રોજેક્ટ, સહપાઠી શિક્ષણ, મહાવરો, મૂલ્યાંકન જેવા વિવિધ પ્રયાસથી રમકડા આધારિત શિક્ષણ આપનારું ગુજરાત પ્રથમ રાજ્ય હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. રાજ્ય સરકાર દ્વારા તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં બાળવાટિકા તેમજ ધોરણ એક અને બેના બાળકો માટે ચુમ્મોતેર હજારથી વધુ જાદુઈ પિટારા આપવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. આ પિટારાનો રાજ્યના બાર લાખ પાંત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને સીધો લાભ મળશે. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્યકક્ષાના મંત્રી તથા પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાના અધ્યક્ષસ્થાને ગઈકાલે જિલ્લા પંચાયતના અધિકારીઓ તથા પદાધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં પ્રભારી મંત્રી દ્વારા નો પેન્ડિંગનું સૂત્ર અપનાવી ગત વર્ષોના બાકી કામો તથા નવા આયોજનના કામોને ધારાસભ્યો તથા સ્થાનિક પ્રતિનિધિઓ સાથે સંકલન સાધીને સમય મર્યાદામાં તેમજ ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવા તાકીદ કરાઈ હતી. વધુમાં તેમણે સંકલન તથા સમતોલ વિકાસ કરવા સાથે તેમજ છેવાડાના ગામ સુધી સરકારી યોજનાનો લાભ પહોંચાડવા સૂચન કર્યું હતું. રાજ્યના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા ગ્રામીણ વિકાસ મંત્રી કુંવરજી બાવળિયાએ મુન્દ્રા ખાતે આઈટીઆઈની મુલાકાત લઈને યુવાનોના ઇનોવેશનની સરાહના કરી હતી. તેમણે આઈટીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ વિવિધ મોડેલનું નિરીક્ષણ કર્યું હતું અને મુન્દ્રા આઈટીઆઈના આઠ ટ્રેડ અને ક્લાસરૂમની મુલાકાત લઈને નવા કોર્સ તથા શૈક્ષણિક કામગીરી અંગે વિગતે માહિતી મેળવી હતી. પશુપાલન વિભાગ, જિલ્લા પંચાયત અને અંજાર પશુ દવાખાના દ્વારા ગઈકાલે દુધઈ ખાતે જિલ્લા કક્ષા પશુપાલન શિબિરનું રાજ્યકક્ષાના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના મંત્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રી દ્વારા મહિલા પશુપાલકોની સક્રિયતાથી આવનારા સમયમાં કચ્છ પશુપાલન ક્ષેત્રે વધુ અસરકારક બને તેમજ પશુપાલનની તમામ યોજનાઓનો લાભ લેવા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવા બાબતે જાગૃત રહેવા તમામ પશુપાલકોને જણાવવામાં આવ્યું હતું. આ શિબિરના માંડવી, મુન્દ્રા, રાપર, અંજાર, ભચાઉ તાલુકાના કુલ મળીને છસોથી વધારે પશુપાલક ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. શિબિરમાં વિવિધ વિષય નિષ્ણાતો દ્વારા પશુ રસીકરણ, પશુ સંવર્ધન, પશુ પોષણ, પશુ આરોગ્ય, પશુ માવજત તેમજ સરકારની વ્યક્તિલક્ષી સહાયની યોજનાઓ બાબતે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
રાજ્ય સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ અને નોલેજ કન્સોર્ટિયમ ઓફ ગુજરાતના સહયોગથી કચ્છ યુનિવર્સિટીના રસાયણશાસ્ત્ર વિભાગ દ્વારા આવતીકાલથી છ દિવસીય રાષ્ટ્રીય કક્ષાની કાર્યશાળા એડવાન્સ્ડ એનાલિટિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશન વિષય પર યોજાશે. આ કાર્યશાળામાં વિદ્યાર્થીઓ અને સંશોધકોને અદ્યતન એનાલિટિકલ સાધનોની થિયરી તેમજ પ્રાયોગિક તાલીમ આપવામાં આવશે. આ માટે જાપાન, જર્મની, અમેરિકા અને સ્વિટ્ઝરલેન્ડની પ્રતિષ્ઠિત કંપનીઓના નિષ્ણાતો ઉપસ્થિત રહેશે. ભારતની ઓગણીસ વર્ષની નીચેની વયની યુવા ટીમે બાંગ્લાદેશની યુવા ટીમને અઢાર રને હરાવી વિશ્વકપના જંગમાં બીજી સફળતા મેળવી છે. ઝિમ્બાબ્વેના બુલાવાયોમાં બે વખત વરસાદના વિઘ્નને લીધે ઓવર ઘટાડવી પડી હતી. પ્રથમવાર ઓગણપચાસ ઓવરની મેચમાં ભારતે બસો આડત્રીસ રન કર્યા હતા. બીજી વખત વરસાદને લીધે વિજય લક્ષ્ય ઓગણત્રીસ ઓવરમાં એકસો પાંસઠ રન કરી દેવાયું હતું. બાંગ્લાદેશની ટીમ એકસો છેતાલીસ રનમાં આઉટ થઈ હતી. ભારતીય ટીમના અભિજ્ઞ કુંડુએ એંસી અને વૈભવ સૂર્યવંશીએ બોતેર રન કર્યા હતા. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની ત્રીજી અને અંતિમ વનડે મેચ આજે ઇન્દોરના હોલકર સ્ટેડિયમ ખાતે રમાશે. ભારતે વડોદરાની અને ન્યૂઝીલેન્ડની ટીમે રાજકોટની મેચ જીતી શ્રેણી સરભર કરી છે. તેથી શ્રેણી વિજય માટે આજની મેચ બંને દેશો માટે મહત્વની મનાય છે. રાજ્યભરમાં હાલ ઠંડીનું જોર ઘટ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી સાત દિવસ રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર થવાની શક્યતા નહીવત છે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.